ઓમ શાંતિ. 27/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ચૈતન્ય અવસ્થામાં રહી બાપને યાદ કરવાના છે. સુન અવસ્થામાં ચાલ્યા જવાનું કે નિંદ્રા કરવી આ કોઈ યોગ નથી. પ્રશ્ન છે, તમને આંખ બંધ કરીને બેસવાની મનાઈ કેમ કરાય છે? ઉત્તર છે, જો તમે આંખ બંધ કરીને બેસશો તો દુકાનનો બધો સામાન જ ચોર ચોરી કરીને લઈ જશે. માયા ચોર બુદ્ધિમાં કંઈ પણ ધારણ થવા નહીં દેશે. આંખ બંધ કરી યોગમાં બેસશો તો નીંદર આવી જશે, ખબર જ નહીં પડે. એટલે આંખ ખોલીને બેસવાનું છે. કામકાજ કરતા બુદ્ધિથી બાપને યાદ કરવાના છે. આમાં હઠ યોગની વાત નથી. ઓમ શાંતિ. રૂહાની બાપ કહે છે બાળકોને, આ પણ બાળક છે ને? બ્રહ્મા બાબા દેહધારી બધા બાળકો છે. તો રૂહાની બાપ આત્માઓને કહે છે, આત્મા જ મુખ્ય છે. આ તો સારી રીતે સમજો. અહીં જ્યારે સામે બેસો છો તો એવું નહીં શરીરથી ન્યારા થઈને ગુમ થઈ જવાનું છે. શરીરથી ન્યારા થઈ ગુમ થઈ જવું આ કોઈ યાદની યાત્રાની અવસ્થા નથી. અહીં તો સુજાગ થઈને બેસવાનું છે. ચાલતા ફરતા ઉઠતા બેસતા પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. બાપ એવું નથી કહેતા અહીં બેસીને બેહોશ થઈ જાઓ. આવી રીતે ઘણા બેઠા બેઠા ગુમ થઈ જાય છે. તમારે તો સુજાગ થઈને બેસવાનું છે અને પછી પવિત્ર પણ બનવાનું છે. પવિત્રતા વગર ધારણા નહીં થશે, કોઈનું કલ્યાણ નહીં કરી શકો, કોઈને કહી નહીં શકો. પોતે પવિત્ર રહેતા નથી અને બીજાઓને કહે છે. તે તો પંડિત થઈ ગયા, મિયા મીઠું પણ નથી બનવાનું. પછી તે દિલ અંદર ખાતું રહેશે.
એવું નહીં સમજો અમે સુનમાં ચાલ્યા જઈએ, આંખ બંધ થઈ જાય છે. આ કોઈ યાદની અવસ્થા નથી. આમાં ચૈતન્ય અવસ્થામાં રહી બાપને યાદ કરવાના છે. નિંદ્રા કરવી, કોઈ યાદ કરવાનું નથી. બાળકોને ઘણા પોઈન્ટ્સ સમજાવાય છે, શાસ્ત્રોમાં પણ દેખાડ્યું છે. સાતમી ભૂમિકામાં ચાલ્યા જાય છે, એમને દુનિયાની ખબર નથી પડતી. તમને તો દુનિયાની ખબર છે ને? આ છીછી દુનિયા છે, બાપને કોઈ જાણતા નથી. જો બાપને જાણે તો સૃષ્ટિ ચક્રને પણ જાણી જાય. બાપ બતાવે છે આ ચક્ર કેવી રીતે ફરે છે, મનુષ્ય પુનર્જન્મ કેવી રીતે લે છે. સતયુગમાં ભલે મોટી ઉંમર થઈ જાય તો પણ બદસુરત કુરૂપ નથી થતા. બાકી સંન્યાસીઓનો તો છે હઠયોગ, આંખ બંધ કરી ગુફાઓમાં બેઠા બેઠા બદસુરત બની જવું. તમને તો બાપ કહે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા સુજાગ રહેવાનું છે. શૂન્યમાં ચાલ્યા જવું આ કોઈ અવસ્થા નથી. ધંધો વગેરે પણ કરવાનો છે, ગ્રહસ્થ વ્યવહાર પણ સંભાળવાનો છે. શૂન્યમાં નથી જવાનું. કામકાજ કરતા બુદ્ધિથી બાપને યાદ કરવાના છે. જરૂર કામ કરશે, આંખ ખોલીને કરશે ને? ધંધો વગેરે બધું કરતા રહો. બુદ્ધિયોગ બાપની સાથે હોય. આમાં ગફલત એટલે કે ભૂલ નથી કરવાની. દુકાન પર બેસી આંખ બંધ થઈ જશે તો કોઈ સામાન જ લઈ જશે અને ખબર પણ નહીં પડે. આ કોઈ અવસ્થા નથી. આપણે દેહથી ન્યારા થઈ જવાનું છે. તે બધી હઠયોગીઓની વાત છે. રિદ્ધિ સિદ્ધિવાળા કરે છે. બાપ તો સારી રીતે સમજાવે છે. આમાં આંખ બંધ નથી કરવાની. બાપ કહે છે મિત્ર સંબંધીઓને જે યાદ કરો છો તે બધું ભૂલી જાઓ. એક બાપને યાદ કરવાના છે. યાદની યાત્રા સિવાય પાપ કપાઈ નથી શકતા, થઈ ન શકે. શિવ બાબાને યાદ કરી ન શકે, નહીં બાબાની વાણી સાંભળી શકે.
તો નુકસાન થઈ જાય છે. પરંતુ આ ડ્રામામાં નોંધ છે એટલે જાય છે. પછી આવીને મુરલી સાંભળે છે એટલે બાબા કહે છે, જાઓ, તરત આવો, બેસો નહીં. ખેલપાલ કરવાનું બાબાએ બંધ કરી દીધું છે. આ પણ હરવા ફરવાનું, રડવાનું થયું ને? ભક્તિ માર્ગમાં રડવા પીટવાનું ખૂબ થાય છે, કારણ કે અંધારો માર્ગ છે ને. મીરા ધ્યાનમાં વૈકુંઠમાં ચાલી જતી હતી. તે યોગ અથવા ભણતર થોડી હતું. શું એનાથી સદગતિ મેળવી, સ્વર્ગ જવા લાયક બની? જન્મ જન્માંતરના પાપ કપાયા? બિલકુલ નહીં. જન્મ જન્માંતરના પાપ તો બાપની યાદથી જ કપાય છે. બાકી સાક્ષાત્કાર વગેરેથી કોઈ ફાયદો નથી થતો. આ તો ફક્ત ભક્તિ છે, નથી યાદ, નથી જ્ઞાન. ભક્તિ માર્ગમાં આ શીખવાડવા વાળા કોઈ હોતા જ નથી તો સદગતિ પણ મેળવતા નથી. ભલે કેટલો પણ સાક્ષાત્કાર થાય. શરૂમાં તો બાળકીઓ જાતે જ ચાલી જતી હતી, મમ્મા બાબા થોડી જતા હતા. આ તો શરૂમાં બાબાએ ફક્ત સ્થાપના અને વિનાશનો સાક્ષાત્કાર થયો બાબાને, પછી તો કંઈ પણ નથી થયું. હું કોઈને પણ મોકલતો નથી. હા, બેસાડીને કહી દઉં, બાબા આમની રસ્સી ખેંચું, તો પણ ડ્રામામાં હશે તો રસ્સી ખેંચશે, નહીં તો નહીં. સાક્ષાત્કાર તો અસંખ્ય થાય છે. જેવી રીતે શરૂમાં ખૂબ સાક્ષાત્કાર થતા હતા, અંતમાં પણ ખૂબ સાક્ષાત્કાર થશે. મીરુઆ મોત મલુકા શિકાર. આટલા અસંખ્ય મનુષ્ય છે તે બધા શરીર છોડી દેશે. શરીર સહિત કોઈ સતયુગમાં અથવા શાંતિધામમાં નહીં જશે. કેટલા અસંખ્ય મનુષ્ય છે, બધાનો વિનાશ થશે. બાકી એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે બ્રહ્મા દ્વારા. આ બાળકીઓ ગામ ગામમાં જઈને કેટલી સર્વિસ કરો છો? આજ કહો છો કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. સંન્યાસી તો રાજયોગ શીખવાડવાનું જાણતા જ નથી. બાપ વગર રાજયોગ શીખવાડે કોણ?
આપ બાળકોને બાપ હમણાં રાજયોગ શીખવાડી રહ્યા છે, પછી રાજાઈ મળી જાય છે. તમે અપાર સુખોમાં રહો છો, ત્યાં તો પછી યાદ કરવાની જરૂર જ નથી. રીંચક પણ દુઃખ નથી હોતું. આયુષ્ય પણ લાંબુ, શરીર પણ નિરોગી હોય છે. અહીં કેટલા દુઃખ છે. એવું તો નથી બાપે દુઃખ માટે ખેલ રચ્યો છે. આ તો ખેલ સુખ દુઃખ હાર જીતનો આદિ અનાદિ છે. આ બધી વાતોને સંન્યાસી જાણતા જ નથી, તો સમજાવી કેવી રીતે શકે? તે તો ભક્તિ માર્ગના શાસ્ત્ર વગેરે વાંચવા વાળા છે. તમને કહેવાય છે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. તે સંન્યાસી પછી આત્મા સમજી બ્રહ્મને યાદ કરે છે, બ્રહ્મને પરમાત્મા સમજે છે, બ્રહ્મ જ્ઞાની છે. હકીકતમાં બ્રહ્મ છે રહેવાનું સ્થાન, જ્યાં તમે આત્માઓ રહો છો. તે પછી કહે છે અમે એમાં લીન થઈશું. એમનું જ્ઞાન જ આખું ઉલટું છે. અહીં તો બેહદના બાપ આપ બાળકોને ભણાવે છે. તે કહે છે ભગવાન 40,000 વર્ષ પછી આવશે. આને કહેવાય છે અજ્ઞાન અંધકાર. બાપ કહે છે નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ કરવા વાળો તો હું છું. હું સ્થાપના કરી રહ્યો છું, વિનાશ પણ સામે છે. હવે જલ્દી કરો, પાવન બનો, ત્યારે જ પાવન દુનિયામાં જશો. આ તો જૂની તમો પ્રધાન દુનિયા છે. લક્ષ્મી નારાયણનું રાજ્ય થોડી છે. આમનું રાજ્ય નવી દુનિયામાં હતું, હમણાં નથી. આ પુનર્જન્મ લેતા આવ્યા છે. શાસ્ત્રોમાં તો શું શું લખી દીધું છે. કૃષ્ણને દેખાડ્યા છે, અર્જુનની ઘોડાગાડીમાં બેઠા છે. એવું નથી કે અર્જુનની અંદર કૃષ્ણ બેઠા છે. કૃષ્ણ તો દેહધારી હતા ને. નથી કોઈ લડાઈ વગેરેની વાત. એમણે તો પાંડવો અને કૌરવોનું લશ્કર અલગ અલગ કરી દીધું છે. અહીં તો તે વાત નથી. આ ભક્તિ માર્ગના અથાહ શાસ્ત્ર છે. સતયુગમાં આ હોતા નથી. ત્યાં તો જ્ઞાનની પ્રારબ્ધ રાજધાની છે. ત્યાં સુખ જ સુખ છે. બાપ નવી દુનિયા સ્થાપન કરે છે તો જરૂર નવી દુનિયામાં સુખ હશે ને? બાપ ક્યારેય જૂનું મકાન બનાવે છે શું?
બાપ તો નવું મકાન બનાવે છે. એ દુનિયાને સતો પ્રધાન દુનિયા કહેવાય છે. હમણાં તો બધા તમો પ્રધાન અપવિત્ર છે. પારકા રાવણ રાજ્યમાં બેઠા છે. રામ તો કહેવાય છે શિવ બાબાને. રામ રામ કહી રામ નામનું દાન કરે છે. હવે ક્યાં રામ, ક્યાં શિવ બાબા? હવે શિવ બાબા આ બાળકોને કહે છે, મામેકમ યાદ કરો. જ્યાંથી આવ્યા છો ત્યાં જ પછી જવાનું છે. જ્યાં સુધી બાપને યાદ કરી પવિત્ર નહીં બનશો તો પાછા પણ જઈ નહીં શકો. તમારામાં પણ કોઈ વિરલા છે જે સારી રીતે બાપને યાદ કરે છે. મુખથી તો કહેવાની વાત નથી. ભક્તિમાં રામ રામ મુખથી કહે છે. કોઈ નહીં કહેશે તો સમજશે આ નાસ્તિક છે, કેટલો અવાજ કરીને ગાય છે. જેટલું ઝાડ મોટું થાય છે એટલી ભક્તિની સામગ્રી વધારે થતી જાય છે. બીજ કેટલું નાનું હોય છે. તમારે કોઈ વસ્તુ નથી, કોઈ અવાજ નથી, ફક્ત કહે છે પોતાને આત્મા સમજી મને યાદ કરો. મુખથી કહેવાનું પણ નથી. લૌકિક બાપને પણ બાળકો બુદ્ધિથી યાદ કરે છે. બાબા બાબા બેસીને કહે થોડી છે. તમે હમણાં જાણો છો આત્માઓના બાપ કોણ છે. આત્માઓ તો બધા ભાઈ ભાઈ છે. આત્માને બીજું કોઈ નામ નથી, બાકી શરીરનું નામ બદલાય છે. આત્મા તો આત્મા જ હોય છે, એ પણ પરમ આત્મા. એમનું નામ છે શિવ. એમને પોતાનું શરીર નથી. બાપ કહે છે, મને પણ જો શરીર હોત તો પુનર્જન્મમાં આવવું પડત. તમને પછી સદગતિ કોણ આપત? ભક્તિ માર્ગમાં મને યાદ કરે છે. અનેક ચિત્ર છે. હવે તમે નર્કવાસીથી સ્વર્ગવાસી બનો છો, બનો છો ને? જન્મ તો નર્કમાં લીધો છે, મરશો સ્વર્ગ માટે. અહીં તમે આવ્યા જ છો.
સ્વર્ગમાં જવા માટે જેવી રીતે કોઈ બ્રિજ વગેરે બનાવે છે, પુલ બનાવે છે, તો પહેલા ફાઉન્ડેશન સેરેમની કરી લે છે, પછી બ્રિજ બનતો રહે છે. સ્વર્ગની સ્થાપનાનું ઉદ્ઘાટન, ફાઉન્ડેશન સેરેમની બાપે કરી લીધું છે. હવે તૈયારી થતી રહે છે. મકાન બનવામાં સમય લાગે છે શું? ગવર્મેન્ટ બનાવવા પર આવે, નક્કી કરી લે બનાવવાનું, તો એક મહિનામાં મકાન ઊભું કરી લે. વિદેશમાં તો મકાન તૈયાર મળે છે. સ્વર્ગમાં તો ખૂબ વિશાળ બુદ્ધિ સતો પ્રધાન હોય છે. સાયન્સની બુદ્ધિ તીખી હોય છે, તીવ્ર હોય છે. જટ બનાવતા જશે. મકાનોમાં જડતર પણ લાગતું જ હશે. આજકાલ ઇમિટેશન જુઓ કેટલું જલ્દી બનાવતા રહે છે. તે તો પછી રિયલ કરતા પણ વધારે ચમકે છે. અને આજકાલની મશીનરીથી ઝટ બનાવી લે છે. ત્યાં મકાન બનાવવામાં વાર નથી લાગતી. સફાઈ વગેરે થવામાં સમય લાગે છે. એવું નથી કે સોનાની દ્વારિકા સમુદ્રમાંથી નીકળી આવશે. તો બાપ કહે છે, ખાવો પીવો ભલે, ફક્ત બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. બીજો કોઈ ઉપાય નથી. જન્મ જન્માંતર આ ગંગા સ્નાન વગેરે કરતા આવ્યા છો, પરંતુ કોઈ પણ મુક્તિ જીવન મુક્તિને તો મેળવતું જ નથી. અહીં તો બાપ પાવન બનવાની યુક્તિ બતાવે છે. બાપ કહે છે, હું જ પતિત પાવન છું. તમને બોલાવ્યો છે, હે પતિત પાવન બાબા આવો, આવીને અમને પાવન બનાવો. ડ્રામા પૂરો થયો તો પછી બધા એક્ટર સ્ટેજ પર હોવા જોઈએ, ક્રિએટર પણ હોવા જોઈએ. બધા ઊભા થઈ જાય છે ને? આ પણ આવું છે. બધા આત્માઓ આવી જશે, પછી પાછું જવાનું થશે. હજી તમે તૈયાર નથી થયા. કર્માતીત અવસ્થા જ નથી થઈ તો વિનાશ કેવી રીતે થશે? બાપ આવે જ છે તમને નવી દુનિયા માટે ભણાવવા. ત્યાં કાળ હોતો જ નથી. તમે કાળ પર જીત મેળવો છો. કોણ જીત પહેરાવે છે? કાળોના કાળ એ કેટલાઓને સાથે લઈ જાય છે.
તમે ખુશીથી જાઓ છો. હવે બાપ આવ્યા છે બધાના દુઃખ દૂર કરવા, એટલે એમની મહિમા ગાય છે. ગોડફાધર લિબરેટ કરો, દુઃખથી શાંતિધામ સુખધામમાં લઈ ચાલો. પરંતુ આ તો મનુષ્યોને ખબર નથી. હવે બાપ સ્વર્ગની રચના રચી રહ્યા છે. તમે સ્વર્ગમાં જશો ત્યાં ઝાડ ખૂબ નાનું હશે, પછી વૃદ્ધિ થશે. હમણાં બીજા બધા ધર્મ છે, તે એક ધર્મ નથી. નામ, રૂપ, રાજાઈ વગેરે બધું બદલાઈ જાય છે. પહેલા ડબલ તાજ, પછી સિંગલ તાજવાળા હોય છે. સોમનાથનું મંદિર બનાવ્યું છે, કેટલું ધન હતું. સૌથી મોટું મંદિર એક છે જેને લૂંટીને લઈ ગયા. બાપ કહે છે, તમે પદમાં પદમ ભાગ્યશાળી બનો છો. કદમ કદમ પર બાપને યાદ કરતા રહો તો પદમ ભેગા થશે. આટલી કમાણી બાપને યાદ કરવાથી થાય છે. પછી આવા બાપને યાદ કરવાનું તમે ભૂલો કેમ છો? જેટલા બાપને યાદ કરશો, સર્વિસ કરશો, એટલું ઊંચ પદ મેળવશો. સારા સારા બાળકો ચાલતા ચાલતા નીચે પડે છે. કાળું મોઢું કર્યું તો કરેલી કમાણી ચટ્ટ થઈ જાય છે. જબરજસ્ત લોટરી ગુમાવી દે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ગ્રહસ્થ વ્યવહારમાં વ્યવહારને સંભાળતા બુદ્ધિયોગ બાપની સાથે રાખવાનો છે. ભૂલ નથી કરવાની. પવિત્રતાની ધારણાથી પોતાનું અને સર્વનું કલ્યાણ કરવાનું છે. બીજું, યાદની યાત્રા અને ભણતરમાં જ કમાણી છે. ધ્યાન દીદાર તો ફરવાનું છે, એટલે એમાં કોઈ ફાયદો નથી. જેટલું થઈ શકે સુજાગ થઈ બાપને યાદ કરી પોતાના વિકર્મ વિનાશ કરવાના છે. આજનું વરદાન, શ્રેષ્ઠ સ્મૃતિ દ્વારા શ્રેષ્ઠ સ્થિતિ અને શ્રેષ્ઠ વાયુમંડળ બનાવવાવાળા સર્વના સહયોગી ભવ. યોગનો અર્થ છે શ્રેષ્ઠ સ્મૃતિમાં રહેવું.
હું શ્રેષ્ઠ આત્મા, શ્રેષ્ઠ બાપની સંતાન છું. જ્યારે આવી સ્મૃતિ રહે છે તો સ્થિતિ શ્રેષ્ઠ થઈ જાય છે. શ્રેષ્ઠ સ્થિતિથી શ્રેષ્ઠ વાયુમંડળ સ્વતઃ બને છે, જે અનેક આત્માઓને પોતાની તરફ આકર્ષિત કરે છે. જ્યાં પણ આપ આત્માઓ યોગમાં રહીને કર્મ કરો છો, ત્યાંનું વાતાવરણ, વાયુમંડળ બીજાઓને પણ સહયોગ આપે છે. આવા સહયોગી આત્માઓ બાપના અને વિશ્વના પ્રિય થઈ જાય છે. આજનું સ્લોગન: અચલ સ્થિતિના આસન પર બેસવાથી જ રાજ્યનું આસન મળશે. ઓમ શાંતિ.